જનકલ્યાણ ટકી રહેવા પાછળના મુખ્ય કારણમાં તો સર, એક તો જ્યાં સુધી મારું અનુમાન છે ત્યાં સુધી સાત્વિક સાહિત્ય નાના બાળકથી લઈને વયોવૃદ્ધ વડીલ સુધી દરેકને ગળે ઉતરી જાય. સાથે સાથે જાહેરાત ન હોવી એક મોટો પ્રભાવ એટલા માટે પાડે છે કે જેટલું પણ સાહિત્ય આપણા સમાજમાં, ગુજરાતી સમાજમાં છે, સાહિત્યકારોનું સર્જન, એનો વધારેમાં વધારે ફેલાવો જનકલ્યાણ માસિક દ્વારા આપણે કરી શકીએ છીએ. જાહેરાત ન લેવાના કારણે દરેક પૃષ્ઠ ઉપર આપણને કંઈક ને કંઈક જીવનલક્ષી ઉપયોગી સાહિત્ય એમાંથી પ્રાપ્ત થતું રહ્યું છે.
એટલે એ જગ્યાનો ઉપયોગ કરી શકાય છે.
બિલકુલ સર.
દાખલા તરીકે તમે ત્રીસ ટકા કે ચાલીસ ટકા જો જાહેર ખબર લેતા હો તો એ બધા પાના એમાં જતા રહે.
જી, એનો ઉપયોગ પાછો એ જાહેરાતમાં થશે તો એટલું સાહિત્ય લોક છે જો લોકમાનસ સુધી એટલું ઓછું પહોંચશે. આ પૂરો પૂરો પ્રયાસ એવો અમારો રહે છે કે ચોસઠે ચોસઠ પાનામાં જીવન ઉપયોગી સાહિત્ય લોકો નાનામાં નાના માણસ સુધી આપણે પહોંચાડી શકીએ, જેથી કરીને એને જીવન જીવવાની નવી પ્રેરણા મળી શકે. આ જનકલ્યાણ પંચોતેર વર્ષ સુધી અવિરત યાત્રા એની રહી છે, એમાં પરમાત્માની કૃપા, સંત પુનિતના આશીર્વાદ, લોકોનો પ્રેમ. લોકોનો પ્રેમ એટલા માટે છે સર, કારણ અત્યારે આપણે જોઈએ છે કે આપણે સામાન્ય સોશિયલ મીડિયા પર યુટ્યુબ પણ જો શરૂ કરીએ અથવા કોઈ ચેનલ આપણે જોતા હોય તો એમાં જાહેરાત આવે તો આપણને પણ સહેજ અણગમો થતો હોય છે.
બિલકુલ બિલકુલ.
તો વાંચનમાં તો સર એવું છે કે જે જૂનો વર્ગ છે, જે વડીલો વાંચે છે, એ લોકોને સાત્વિક સાહિત્ય, ઘણા અમારા એવા પણ વાચકો છે કે જનકલ્યાણનો હા અંક હાથમાં આવે તો ચોસઠ પાના એક જ બેઠકે વાંચીને ઊભા થનારા છે.
ઓ.
એટલે આ જે વાચકો અમારા જૂના છે, સાથે સાથે નવી પેઢીને પણ એક આનંદ છે કે ભાઈ જાહેરાત વગરનું મેગેઝિન છે, જેટલું કન્ટેન્ટ અંદરથી મળે છે પ્યોર અને હંડ્રેડ પર્સન્ટ મળે છે. તો મારા ખ્યાલથી જનકલ્યાણના અત્યાર સુધીની અવિરત યાત્રા ચાલુ રહેવા પાછળનું એક મુખ્ય કારણ છે.